નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત પ્રેસ અકાદમી ગાંધીનગર અને જિલ્લા માહિતી કચેરી સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે કલેક્ટર શ્રી ડો રતન કંવર ગઢવીચારણની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય પ્રેસ ડેની ઉજવણી નવા સર્કિટ હાઉસ હિંમતનગર ખાતે કરાઈ હતી. આ પ્રસંગે કલેક્ટર શ્રી એ મીડિયાના પ્રતિનિધિઓને નવ વર્ષની શુભકામના પાઠવી હતી. વહીવટી તંત્ર અને મીડિયા છેવાડાના માનવની સુખાકારી માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. આ પ્રસંગે વરિષ્ઠ પત્રકાર શ્રી કેતન ત્રિવેદી એ બદલતા જાતા મીડિયાના પ્રવાહ વિશે જણાવ્યું હતું કે હાલમાં સોશિયલ મીડિયા માહિતીના આદાન પ્રદાનમાં મહત્વનો ભાગ ભજવે છે. માહિતીનો પ્રસાર ખૂબ જ જલ્દી થઈ રહ્યો છે. આ સમયમાં પણ લોકો પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા ઉપર વધુ ભરોસો રાખી રહ્યા છે, જ્યાંથી આપણી જવાબદારી ખૂબ જ વધી જાય છે. લોકોને ચોકસાઈપૂર્વક જલ્દી સમાચાર મળી રહે તે જોવાની જવાબદારી આપણી છે. વરિષ્ઠ પત્રકાર શ્રી શૈલેષભાઈ નાયક એ આ પ્રસંગે મીડિયાના મિત્રોને સંબોધિત કરતા જણાવ્યું હતું કે બદલતા સમયમાં મીડિયાની ભૂમિકા બદલાઈ રહી છે, માટે સતત સજાગ અને સતર્ક રહી પોતાના કર્તવ્ય પાલન થાય તે માટે કટિબદ્ધ રહેવું જોઈએ તેમ જણાવી પોતાના પત્રકારત્વના અનુભવો વિશે વાત કરી હતી. આ પ્રસંગે સંયુક્ત માહિતી નિયામક શ્રી જયેશ દવે રાષ્ટ્રીય પ્રેસ ડેની શુભકામના પાઠવી હતી અને બદલતા સમયના પરિપ્રેક્ષ્યમાં મીડિયાની ભૂમિકા અંગે ચર્ચા કરી હતી અને કાર્યક્રમની theme changing nature of press વિષયને અનુરૂપ સંબોધન કર્યું હતું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.